ભુજ શહેરમાં 3 દિવસ પૂર્વે પડેલા સામાન્ય વરસાદ બાદ સીટી 1 અને સીટી 2માં અનેક સ્થળે વીજ વિક્ષેપની સમસ્યાઓ સર્જાવા પામી. જિલ્લા મથક ભુજ શહેરમાં 3 દિવસ પૂર્વે પડેલા સામાન્ય વરસાદ બાદ સીટી 1 અને સીટી 2માં અનેક સ્થળે વીજ વિક્ષેપની સમસ્યાઓ સર્જાવા પામી રહી છે. ખાસ કરીને હાલ વરસાદી વાતાવરણના પગલે સખત ઉકળાટ ભર્યો માહોલ લોકોને અકળાવી રહ્યો છે, ત્યારે દિવસ દરમિયાન કલાકો સુધી વીજ પ્રવાહ બંધ રહેતા અને લો વોલ્ટેજની સમસ્યાથી ત્રસ્ત લોકો રાત્રે પણ વીજ પુરવઠો બંધ રહેતા મધ્યરાત્રિએ વીજ કચેરીએ ધસી ગયા હતા. રોષે ભરાયેલા લોકોએ કચેરીની અંદર તોડફોડનો પ્રયાસ કર્યો હતો. જોકે વીજ અધિકારીએ તોડફોડ થઈ હોવાનો ઇનકાર કર્યો હતો અને લોકોની ફરિયાદનું રાત્રે જ સમાધાન લાવી દીધું હોવાનું જણાવ્યું હતું. ભુજ શહેર 1માં આવતા પ્રમુખ સ્વામીનગર રિલોકેશન સાઇટ તથા શહેર 2માં આવતા airport ring road area, Anjalinagar અને રામકૃષ્ણ સોસાયટીના રહીશો વીજ વિક્ષેપની ફરિયાદ સાથે વીજ કચેરીએ પહોંચ્યા હતા.